રામ રામ સીતારામ, કી હે ડાયરાની મજામાં? હાલો, આજે અમે આવી ગયા પોરબંદરના કમલાબાગે. ચાલો તો તમને કમલાબાગે અંદર જઈને બતાવું. જો કે લગભગ પોરબંદરના એ તો અહીંયા આવી જ ગયા છે, ન આવ્યો હોય કમલાબાગનો વિડીયો જરૂર જોજો. હાલો તો અમે જઈએ અંદર. આ છે, હાલો તો આ છે કમલાબાગનો ગેટ, કમલા નહેરુ બાગ. હાલો તો આપણે અંદર જઈએ. જો કેવું સરસ મજાનું છે ગાર્ડન ને છોકરાઓને રમવાનું છે અહીંયા તો બધું. હિંચકા ને ટાબરિયા હિંચકે હિંચકે, લસરપટ્ટી, હિંચકા, છોકરાઓનો ટાઈમ પાસ સારો થાય અહીંયા. અહીંયા અમુક જોગિંગ કરવા પણ આવે છે. જો લ્યો, કી હે બધું જમાવટ વાળીનું હે ને ગધડીનું. પોરબંદરનો એ ત્યાં ઘૂમરો મારતા હોય, જો લગ્નના ફોટા પાડે. જોવો, જો છે લગ્નના ફોટા પાડે, જોવો. એટલે અહીંયા ફોટોશૂટ કરવા માટે પણ પબ્લિક આવે. બાકીના આજુ અહીંયા હિંચકાન છે. છોકરા ટાબરિયા ઘેર ન હસવાતા હોય અહીંયા હસવાય. બરાબર ને જયવીર? હાસી વાત? જો અમારે જયવીર કહે કે હાસી વાત. ત્યાં જવું? હમ. એ હા, પણ જમાવટ વાળીનું છે ને ગધડીનું. એકવાર ઘૂમરો મારજો. પોરબંદર વાળા અહીં હે એ તો આવતા જ હે, પણ જો પોરબંદરને બહાર રહેતા હોય ને પોરબંદર આવો તો કમલાબાગમાં જરાક ઘૂમરો મારજો. અમારે જયવીરની જાવું. જોવો તો અમારો જયવીરભાઈ તો ચડી ગયા ઘોડે. જયવીર, મજા આવે? મજા આવે? પકડજો. જો લ્યો, જયવીરની તો જમાવટ થઈ ગઈ. આવું હાલ તો જો કી હે જમાવટ. જો અહીંયા ફોટા પાડે વરરાજો ને વાવ.
મારો જયવીર જાય ધીરે ધીરે લહરપટ્ટી. જો લહેરપટ્ટીમાં સડે ગો. જયવીર, કામ કરવું પડી હો, ભપ થાય. અહીં જોતા, અહીં જો, હાલે જયવીર, અહીં જો. જયવીરની લહેરે લેવું છે આમાં તો એ સડે ન હકે. જોઈ લે છોકરો હિસકે હતી. જોવો તો કેવું મસ્તીનું હા. આગળ લહરપટ્ટી ઉત્યું ને અહીં લહરપટ્ટી હોય. આમાં એવું નથી કે વેઇટિંગમાં ઊભું પડે, આગળ ઉઠ્યું. જોઈ લ્યો કેવું મસ્તીનું હોય, પણ જમાવટવાળીનું હોય તો એકવાર તમે ઘૂમરો મારજો. કહો કે અટાણે તો વાંથી નીકળ્યો તો સ્પેશિયલ તમને દેખાડવા જ આવ્યો, નકર મેં ત્યાં જોયેલ છે આ બધું. હું તો તમને સ્પેશિયલ દેખાડવા જ આવ્યો. જો અમારા જયવીરભાઈ ધૂળી રમવા માંડ્યા. જયવીર અહીંયા કામ કરો? જો જોઈ લે કેવું હે કચરા પેટીનું મસ્તીનું કચરા પેટી છે. છોકરાઓના કામનું હે ને મોટાઓના કામનું હે આ. કે જો છોકરા હે એ લહરપટ્ટી હિસકાન ખાય ને મોટા હે એમાં હાલવા આવે, એટલે બેયનું કામ થઈ જાય. જો આ બધા હાલવા આવે, જો હાલવા જાય એ હાલે છે બધા. એમ આમાં ઘૂમરા લઈએ હું જયવીર બે કઈ ન્યા જ જાવું. અમારે જયવીર જો વચમાં આ બધું છે અને સાઈડમાં જો આ હાલવાની જગ્યા, આમાં બધા હાલવાનું. ને આ પાસે મેન રોડ છે. પબ્લિક હાલવા વધારે આવે. અમારો જયવીર તો ધોડ્યો જાય. જો લ્યો અમારો જયવીર. હાલ ધીરે.
હાલો તો હવે અમે ઘેર જઈએ. જ્યાં કમલાબાગનો વિડીયો તમને ગમે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હલો.